સભાવાળું માનવ્યું કદાચ પળ લઈને ધોળવા ઉતરી હું અને દુનિયાનો દોમી હોય ન મારતો મારું નામ દેહમાં દેવું ન કહેવરાય.
એ ખમા
સભાવાળું માનવ્યું હું તો રોમશી જવાની માતા છું.
મળી
કદાચ એક દાડો પડશે હવા શેર શેહુ પીજી હોય એ નહીં હું માતા છું ભાઈ.
હાસુ
પણ તમારા મોણસાને વિશ્વાસ નથી નથી ને નથી. એટલે અમે દેરા તો હાજર છો વિહાભાઈ.
પંચવાળો કંબોઈના ઉતારો ગોમે ગોમથી પધારેલા મારા મુખેરા મેમનો હું હોપરાથી હીરા વશરામની ભક્તિની કાશુ માતાએ.
મળે બાપુ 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 બાપુ.
પંચવાળો આજ તો મારો ભોણો ચેતન મારા મંદિરે આવે ને મંદિરમાં અંદર ના આવે. એક સમય એવો હતો અને મને એના જોડે નજર બંધાણી અને એ ડાયરે બોલી હતી કે બાર મહિના સુધી ગવર્મેન્ટ લેબલ લગાવી લ્યા, પણ તું મંદિરમાં આજ આવી જા, મને કાઠું પડે છે. અને બાર મહિના નતા થવા દીધા, એનો કોલ લેટર લાવ્યો તો એવું હું માતા છું, પણ તમારી ને મારી બુઆજી બે ઉધાર મારી ને એની ઢોર જેનાથી બંધાઈ જાય પોપટલાલ તો તો સહેજે ઓકરો મેળવા કે રહેતી નહીં.
બાપુ બાપુ મળે.
પણ તમારું શું હેડતું હોય ને મારું શું અલગ હેડતું હોય અને પોતાના સ્વાર્થ ગોતતા હોય મારા
બાપુ
પ્રભુ પ્રભુ પ્રભુ.
હાલો જઈએ, અરે હાલો જઈએ.
પ્રભુ પ્રભુ ભાઈ, હું એક ગોગો પ્રભુ પ્રભુ. ખૂબ બધા ઉઠારો, ગમે ગમના મહેમાનો, ખૂબ બધા બોલું છું. આયા છો એવા જોડા પહેરીને મેલવા આવશે આ શિકોતર, એવી મારી આશી છે. અને ખૂબ રાજી, ખૂબ રાજી, રાજી ને રાજી. તમારું ધાર્યું કોમ હશે એ કર્યા વગર રહેશે નહીં અને તમારી સતની નાવો ચાલુ રહે અને આરી શિકોતર.
હારા બોલ્યો.